હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે લઈશું dhoran 8 વિષય Gujarati અને પાઠ છે દસમો, દુનિયા અમારી, જેનો પ્રકાર છે ગીત અને તેના લેખક છે ભાનુપ્રસાદ પંડ્યા. કોઈ પણ પાઠનો પ્રકાર અને તેના લેખક હંમેશા યાદ રાખવા. એના પછી આપણે સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ કે નીચે આપેલા દરેક પ્રશ્નોના વિકલ્પો. પહેલો છે કે દુનિયા અમારી કાવ્યના કવિનું નામ જણાવો, તો કે ભાનુપ્રસાદ પંડ્યા. દુનિયા અમારી કાવ્યમાં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો કે ઈશ્વરને. દુનિયા અમારી કાવ્ય કવિએ કેવી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને સર્જ્યું છે? તો કે અંધ. કવિતામાં કલરવની દુનિયા અમારી દ્વારા કયો ભાવ વ્યક્ત થાય છે? તો કે અવાજ દ્વારા અનુભવાતી સુંદરતા. રાત કોની સરહદથી છટકીને જાય છે? તો કે લોચનની. પવનની લહેર લહેરખી શાનો સંબંધ સાચવે છે? તો કે સ્પર્શનો. ટેરવાને તાજી કે ફૂટી તે નજરોના અનુભવની દુનિયા અમારી પંક્તિ દ્વારા કવિ કોની વાત કરે છે? તો કે સ્પર્શ દ્વારા અનુભવાતી નવી દ્રષ્ટિની. કવિતામાં કઈ સંવેદનાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે? તો કે અવાજ, સ્પર્શ અને ગંધ. એના પછી છે ખાલી જગ્યા પૂરો. દેખિયાનો દેશ એટલે ખાલી જગ્યા, તો કે આંખ. ખાલી જગ્યા રખડિયાની મોજ છીનવી લીધી, તો કે વાટે. ફૂલોના ખાલી જગ્યા રિસાઈ ગયા, તો કે રંગો. એના પછી છે પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે કે પગરવની દુનિયા એટલે પંખીઓના અવાજની દુનિયા, તો કે ખોટું. પહેલા પહોરે કલબલ શરૂ થઈ જાય છે, તો કે સાચું. બંધ પોપચામાં અંધકારની ભાત ઉપસે છે, તો કે ખોટું. ફૂલોની સુગંધને અંધ વ્યક્તિ અનુભવી શકતી નથી, તો કે ખોટું. એના પછી છે કે નીચેના આધારે જોડકા જોડો. તો અહીંયા અ આપેલું છે, તેમાંથી બ શોધીને અહીંયા ઉત્તરો લખવાના છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો.
એના પછીનો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નોના એકથી બે વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે બંધ પોપચામાં કવિને શેની ભાત દેખાય છે? તો જવાબ છે કે બંધ પોપચામાં કવિને રંગોની ભાત દેખાય છે. બીજો પ્રશ્ન કે લહેરખી કયા સંદેશા આપે છે? તો જવાબ છે કે લહેરખી એકબીજાને સમા સમાના સંદેશ આપે છે. ફૂલ રંગીન કેમ હોતા હશે? તો જવાબ છે કે ફૂલો રંગીન હોય તો દુનિયા સુંદર રંગોથી રંગબેરંગી દેખાય. વળી ભમરા, પતંગિયા વગેરેને આકર્ષવા માટે પણ ફૂલો રંગીન હોતા હશે. એના પછી છે કે અંધજનના ટેરવા પર શું ફૂટ્યું છે? તો જવાબ છે કે અંધજનના ટેરવા પર તાજી નજર ફૂટી છે. એના પછી છે કે ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો જવાબ છે કે ઈશ્વરે દેખ્યાનો દેશ, વાટે રઝળવાની મોજ અને ફૂલોનો રંગ લઈ લીધો છે. એના પછીના પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નોના એકથી બે વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે પગરવની દુનિયા પક્ષાચક્ષુની કલ્પનાને શી રીતે સળગાવે છે? તો ઉત્તર છે કે રસ્તે રખડવાનો આનંદ ભલે છીનવાઈ ગયો, પ્રજ્ઞાચક્ષુ એનો અફસોસ કરતો નથી, કેમ કે એની પાસે પગરવની દુનિયા છે. એના કાન કેટલા સતેજ છે કે કે માણસના ચાલવાના અવાજ પરથી કોણ આવ્યું છે એની એને તરત જાણ થઈ જાય છે. એના પછી બીજો પ્રશ્ન કે ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? તો ઉત્તર છે કે ફૂલોના રંગ અને સુગંધ બાબતે કવિ કહે છે કે ફૂલોના રંગ ભલે અમારાથી રિસાઈ ગયા, પણ એમ ફૂલોની એક સામટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. ત્રીજો પ્રશ્ન કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? તો તેનો ઉત્તર છે કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું એટલા માટે કહેવાયું છે કે અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં આંગળીઓના ટેરવા આંખોનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે નજર ફૂટી છે, એટલે કે ટેરવા ટેરવાએ આંખનું સ્થાન લીધું છે.
તેનો તેના પછીનો પ્રશ્ન છે કે હવે શું શું બચ્યું છે જેનો કવિને સંતોષ છે? તો તેનો ઉત્તર છે કે હવે કવિ પાસે કલરવની દુનિયા, પગરવની દુનિયા, વિવિધ પ્રકારના અવાજની દુનિયા, સુગંધના અનુભવની દુનિયા, સ્પર્શની દુનિયા એટલે કે આંગળીના ટેરવે ફૂટેલ નજર વગેરે બચ્યું છે, જેનો કવિને સંતોષ છે. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે કે રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? તો તેનો ઉત્તર છે કે રૂપ અને અવાજ વિશે કવિ કહે છે કે આંખોના બંધ પોપચામાં રંગોની ભાત સમાવી લીધી છે. રાતનું રણઝડ જડતું રૂપ લોચનની હદ વટાવી જતું હોય તેમ લાગે છે. વળી કવિ પંખીઓના કલરવની દુનિયા, પગરવની દુનિયા તેમજ વિવિધ પ્રકારના લહેરકાએ ખેલતા અવાજોના વૈભવની દુનિયા કવિની હોય તેમ તેઓ જણાવે છે. તેના પછીનો બીજો પ્રશ્ન છે કે વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. તો તેનો ઉત્તર છે કે વહેલી સવારે પંખીઓનો કલરવ થતા અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એ વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝડતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે અને સવાર પડી છે અને પહેલા તે પહોરનો કલ કલબલ સંભળાય છે. તે પછીનો ત્રીજો પ્રશ્ન છે કે અંધ વ્યક્તિ શા માટે નિરાશા અનુભવતા નથી? તો તેનો ઉત્તર છે કે અંધ વ્યક્તિની આંખો ભલે ઈશ્વરે લઈ લીધી હોય, પણ તેમની પાસે અવાજની મધુર સ્વરની દુનિયા સરસ ખીલી હોય છે. તેમને માટે અન્ય ઇન્દ્રિયોના દ્વાર ખુલ્લા છે. અંધ વ્યક્તિ કાન દ્વારા મધુર કલરવના અવાજની દુનિયાનો, પગલાના અવાજથી માણસના આવવાનો, ત્વચા દ્વારા પવનની લહેરખીનો સ્પર્શ થતા દરેક ઋતુના સૌંદર્યનો અને નાક દ્વારા ફૂલોની સુવાસનો આનંદ માણે છે અને પોતાની દુનિયાને વૈભવશાળી બનાવે છે. આમ એક ઇન્દ્રિય જતાં તેમની અન્ય ઇન્દ્રિયો સતેજ બનીને તેમને વિશાળ દુનિયામાં લઈ જાય છે. આથી અંધ વ્યક્તિ નિરાશા અનુભવતા નથી.
તે પછીનો પ્રશ્ન છે કે દુનિયા અમારી કાવ્ય દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો તેનો ઉત્તર છે કે દુનિયા અમારી કાવ્યમાં કવિએ અંધ વ્યક્તિની ખુમારીની વાત કરી છે. આંખો જતા અંધજન લાચાર બનીને બેસી રહેતો નથી. તે જીવન જીવવાનો આનંદ અન્ય ઇન્દ્રિયો દ્વારા મેળવીને પોતાનું જીવન રસમય અને આનંદસભર બનાવી દે છે. અંધજનની ખુમારી કલરવની દુનિયા અમારી, વૈભવની દુનિયા અમારી અને અનુભવની દુનિયા અમારી શબ્દોમાં વર્તાય છે. અંધજન કહે છે, ફૂલોના રંગ ભલે અમારાથી રિસાઈ ગયા, પણ એમ ફૂલોની એક સામટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. અમારી આંખ ભલે ચાલી ગઈ, પણ અમારી આંગળીઓના ટેરવે ટેરવે સ્પર્શની આંખો ફૂટી છે. એ સ્પર્શની આંખો દ્વારા અમે દુનિયાને જોવાનો લહાવો લઈએ છીએ. આમ અંધજન કોઈની દયા કે સહાનુભૂતિ પર જીવવાને બદલે ખુમારીથી અને પ્રસન્નતાથી જીવવામાં માને છે. એ પછી આઠમો પ્રશ્ન છે કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો આની કાવ્ય પંક્તિ છે કે દેખ્યાનો દેશથી લઈને પગરવની દુનિયા અમારી. તો આપણે કાવ્ય પંક્તિ જોઈએ કે ભલે કે દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી. વાટે રખડિયાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. એવી જ રીતે બીજું છે કે લહેરકાએ લહેરકાએથી લઈને સામટી સુગંધ સુધી આ કાવ્ય પંક્તિ છે, જે આપણે જોઈએ કે લહેરકાએ લહેરકાએ મ્યોરતા અવાજના વૈભવની દુનિયા અમારી. ફૂલોના રંગો રિસાઈ ગયા જાળવંતી નાતો આ સામટી સુગંધ. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. તો કે વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પહેલું છે કે અમે મધુર અવાજ કરતા રહીશું, પણ કલરવની દુનિયા અમારી. અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ લૂંટવી લીધો છે. તો કે વાકે વાટે રખડિયાની મોજ છીનવી લીધી. વહેલી સવારે શોર બકોર સંભળાય છે. તો કે કલબલતો થાય જ્યાં પહેલો તે પ્યોર. ગીત ગાતા ગાતા અવાજ ખીલી રહ્યો છે. તો કે લહેરકાએ લહેરકાએ મ્યોરતા અવાજના વૈભવની દુનિયા અમારી. સુગંધ થકી સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. તો કે જાળવતી નાતો આ સામટી સુગંધ.
આ જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે વાક્યને આધારે રેખાંકિત શબ્દનો સાચો અર્થ શોધીને લખો. તો પહેલું છે કે હે નાથ તારી કૃપા અપરંપાર છે. તો કે નાથ ઉપર રેખાંકિત છે, તો તેના શબ્દનો સાચો અર્થ થાય છે કે પતિ, શેઠ અથવા પ્રભુ. તો કે એમાં સાચો જવાબ શું છે? તો કે પ્રભુ. સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. તો રેખાંકિત શબ્દ છે કલરવ અને તેનો સાચો અર્થ થાય છે કે પંખીઓનો મધુર ધ્વનિ. મમ્મીની સાડીમાં રંગોની સુગંધ સુંદર ભાત છે. તો તેનો રેખાંકિત શબ્દ ભાત, તો તેનો સાચો અર્થ છે છાપ. નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસડિયા કરતી હતી. તો કે રસડિયાનો અર્થ થાય છે ફરવું. વસંત ઋતુમાં આંબે મોહોર મોહરે છે. તો કે મોહરવું, જેનો અર્થ થાય છે ખીલવું. એના પછીનો પ્રશ્ન છે કે લાગુ પડતા શબ્દ કૌંસમાંથી શોધીને લખો. અહીંયા કૌંસમાં શબ્દો આપ્યા છે, આ શબ્દ અહીંયા જે લાગુ પડતા હોય લખવાના છે. જેમાં આપણે સૌપ્રથમ જોઈએ કે તબલાનો કર્ણપ્રિય અવાજ, તો એનો જવાબ છે નાદ. લતા મંગેશકરની સુમધુર ગાયકી, તો કે સુર. છોકરાની વાતચીત, તો કે કલબલ. પંખીઓનો મધુર ધ્વનિ, તો કે કલરવ. પગનો ચાલવાનો અવાજ, તો કે પગરવ. બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ, તો કે ઘોંઘાટ. એના પછીનો પ્રશ્ન છે કે ઉત્તર ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો પહેલું છે કે પગરવ, તો કે બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. તો તેનું વાક્ય છે કે મારા ઘરના સભ્યોના પગરવથી મને તેમની ઓળખ થાય છે. કલરવ, તો કે બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. તો કે સવારના સમયે પંખીઓનો કલરવ સાંભળવો ગમે છે. કલબલ, તો કે રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. બજારમાં લોકોની કલબલ સંભળાઈ રહી હતી. લહેરખી, તો કે પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પસરી ગઈ. તેનું બીજું વાક્ય છે કે દરિયા કિનારે શીતળ લહેરખી આવવાથી ઠંડકનો અનુભવ થયો. લહેકો, તો કે મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તો અને બીજું છે કે ગાયક લહેકા સાથે ગીત ગાઈ રહ્યો હતો.
અહીંયા બધા શબ્દો આપેલા છે, તેની સામે વાક્ય આપેલું છે અને એની નીચે તમારે બીજું વાક્ય લખવાનું છે. એના પછીનો પ્રશ્ન છે કે લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો પહેલું જ વાક્ય છે કે આકાશમાં પક્ષી ઉડતું હતું. તો આપણે પક્ષીની જગ્યાએ ચકલીનો ઉપયોગ કરવાનો છે અને ફરીથી અહીંયા લખવાનું છે. તો કે આકાશમાં ચકલી ઉડતી હતી. રિયા બેઠી બેઠી ખાતી હતી. તો કે રિયાની જગ્યાએ યુવરાજનો ઉપયોગ કરવાનો છે. યુવરાજ બેઠો બેઠો ખાતો હતો. બાળકો રમે છે તેની જગ્યાએ બાળકોની જગ્યાએ હું શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો કે હું રમું છું. જયદેવ હસતો હસતો લખતો હતો. તો કે જયદેવની જગ્યાએ કોનો ઉપયોગ કરવાનો, કયા શબ્દનો ઉપયોગ કરવાનો છે? તો કે કોમલ. તો કે કોમલ હસતી હસતી લખતી હતી. તપેલી દૂધથી ભરેલી હતી. તો કે તપેલાનો ઉપયોગ કરવાનો છે કે તો તપેલું દૂધથી ભરેલું હતું. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. નાથ તો કે સ્વામી અને માલિક. ભાત તો કે છાપ અને પ્રકાર. મોહરવું તો કે ખીલવું અને વિકસવું. ફૂલ તો કે પુષ્પ અને સુમન. વાટ તો કે રસ્તો અને માર્ગ. લોચન આંખ અને નેત્ર. અવાજ તો કે ધ્વનિ અને રવ. સુગંધ તો કે સુવાસ અને સૌરભ. મોજ આનંદ અને મજા. રૂપ સૌંદર્ય અને આકાર. વૈભવ સમૃદ્ધિ અને ભવ્યતા. સંબંધ નાતો અને જોડાણ. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. મોજ તો કે પીડા. વૈભવ તો કે દારિદ્ર્ય. સુગંધ તો કે દુર્ગંધ. બંધ તો કે ખુલ્લું. ફૂલ તો કે સૂળ. તાજી તો કે વાસી. રૂપ તો કે કુરૂપતા. રિસાવું તો કે રીઝવું. અનુભવ તો કે અનઅનુભવ. નીચેના શબ્દોની જોડણી સુધારો, જે તમે આમાંથી જોઈને પણ સુધારી શકો છો અથવા તમારે આમાંથી જોઈને સુધારી લેવી. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલું છે કે સરહદ, કલરવ, પગરવ, કલબલ, લહેરખી. તો આપણે આને શબ્દકોશમાં ગોઠવીએ તો સૌપ્રથમ આવશે કલબલ, પછી કલરવ, પછી પગરવ, લહેરખી અને સરહદ. લોચન, દુનિયા, વૈભવ, સુગંધ, અનુભવ. તો તેના શબ્દકોશમાં ગોઠવીએ તો કે અનુભવ, દુનિયા, લોચન, વૈભવ, સુગંધ.
એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો, એટલે કે સંધિ છૂટી પાડીને લખવાની છે. પહેલું છે દુનિયા. તો આપણે એક ઉદાહરણ રીતે જોઈએ તો તેનો સંધિ છૂટી આ રીતના પડે છે. દ પ્લસ ઉ પ્લસ ન પ્લસ ઈ પ્લસ ય પ્લસ આ. આ જ રીતે તમારે આ બધા શબ્દોની સંધિ છૂટી પાડીને લખવાની છે, એટલે કે સ્વર અને વ્યંજન શબ્દમાં વપરાતા સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખવાના છે. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના ધ્વનિઓ જોડીને શબ્દ બનાવીને લખો. તો પહેલું ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે છ પ્લસ ઈ પ્લસ ન પ્લસ અ પ્લસ વ પ્લસ ઈ, તો કે છીનવી, જેનો શબ્દ જોડીને શબ્દ બને છે છીનવી. આ જ રીતે તમારે અહીંયા સ્વર વ્યંજન એટલે કે સંધિ છૂટી પાડેલી છે તેને તમારે અહીંયા શબ્દ રૂપે લખવાની છે. જે આ શબ્દ સંધિ છૂટી પાડવી અને સંધિ જોડવી આ બંને તમારે આમાંથી જોઈને લખી લેવા. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ લખો. તો કે આંખનું પાંપણવાળું ઢાંકણ, તો કે પોપચું. ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું, તો કે તો કે રસળતું રસળવું. વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે, તો કે લહેકો. પવનની ધીમી લહેર કે મોજ, તો કે લહેરખી. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા કાવ્યાંશ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો કે આ કાવ્ય આપેલી છે એના આધારે આપણે નીચેના પ્રશ્નો અને તે પ્રશ્નો આપેલા છે તેના આપણે જવાબ લખવાના છે. તો આપણે સીધી શરૂઆત પ્રશ્નો અને તેના જવાબથી કરીશું. પહેલો પ્રશ્ન છે કે પર્વત અને સરોવરમાં કવિને ઈશ્વરના કયા કયા અંગોનો અનુભવ થાય છે? તો તેનો જવાબ છે કે કવિને પર્વતમાં ઈશ્વરના પહોળા ખંભા તથા સરોવરમાં તેમની આંખોનો અનુભવ થાય છે. મેઘ ધનુષ્યના રંગોમાં કોણ રમી રહ્યું છે? સમજાવો. તો તેનો જવાબ છે કે મેઘધનુષ્ય કુદરતનું અદ્ભુત સર્જન છે. તેના કલાત્મક રંગો જોઈ આપણને થાય છે કે તેમાં ઈશ્વર રમી રહ્યા છે. તેના પછીનો પ્રશ્ન છે કે કવિ ઈશ્વરને તરણાનો તારણહાર શા માટે કહે છે? તો તેનો જવાબ છે કે કવિ ઈશ્વરને તરણાનો તારણહાર કહે છે કારણ કે ઈશ્વર નાના નાનામાં નાના જીવની પણ સંભાળ રાખે છે અને તેને મુશ્કેલીઓમાંથી ઉગારે છે. એના પછીનો પ્રશ્ન છે કે ઈશ્વરની સોગાદ કઈ રીત કઈ છે, શા માટે? તો કે તો તેનો જવાબ છે કે ફૂલ ફૂલની રંગ સુગંધ એ ઈશ્વરની સોગાદ છે, કારણ કે તે ઈશ્વરની અમૂલ્ય ભેટ સમાન છે. માંગ્યા મુજબ જવાબ લખો. સમાનાર્થી શબ્દ લખો. સમુદ્ર અને વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે સંકુચિત. તો સમુદ્રનો સમાનાર્થી શબ્દ થાય છે દરિયો અને સંકુચિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થાય છે વિશાળ. એના પછીનો પ્રશ્ન છે કે દિવાળીની રજાઓમાં તમારું શું આયોજન છે? તમે તે રજાઓ કેવી રીતે પસાર કરવાના છો તે જણાવતો પત્ર તમારા મિત્રને લખો. તો અહીંયા સૌપ્રથમ તમારે અહીંયા એડ્રેસ લખવાનું છે, એટલે કે સરનામું લખવાનું છે. તો કે Dhaval Mishri, Ambawadi, Jamnagar, pin code number છત્રીસ તેર પાંચ અને જે તારીખે લખો તે. પ્રિય મિત્ર અર્ણવ, હું મજામાં છું અને તારી પણ કુશળતા ઈચ્છું છું. આ વખતે દિવાળીની રજાઓમાં હું ક્યાંય ફરવા જવાનો નથી. આ વખતની દિવાળી રજાઓમાં મારું આયોજન કંઈક જુદું જ છે, જે તને આ પત્ર દ્વારા જણાવી રહ્યો છું. હું દરરોજ વહેલી સવારે મોટાભાઈ સાથે બગીચામાં ફરવા ચાલવા જવાનો છું. ત્યાં જઈને હું હળવી કસરત અને યોગ પ્રાણાયામ કરીશ, જેનાથી મારું શરીર અને મન બંને તંદુરસ્ત રહે. ઘણા સમયથી સંગીતના વાદ્યો વગાડવાનો મારો શોખ હું આ દિવાળીમાં પૂરો કરીશ. તેમાં ખાસ હું હાર્મોનિયમ અને અન્ય કીબોર્ડ વગાડતા શીખીશ. મને અંગ્રેજીમાં વાત કરવી ખૂબ ગમે છે, તેથી હું ઇંગ્લિશ સ્પીકિંગના વર્ગમાં પણ જોડાવાનો છું. મારા દાદાને ચેસ રમતા ખૂબ સારી રીતે આવડે છે. હું તેમની પાસેથી ચેસ શીખીશ અને આડોશ પડોશના મિત્ર દરરોજ સાંજે મ્યુનિસિપાલિટી પાલિટીના મેદાનમાં એક કલાક કબડ્ડીની રમત રમ રમવાના છીએ. આ ઉપરાંત અમે શાળામાંથી શિક્ષકોએ આપેલું દિવાળી ગૃહ કાર્ય પણ કરવાનું છે. આ બધા આયોજનોમાં દિવાળીનો તહેવાર પણ ધામધૂમથી મનાવવાનો છે. તું દિવાળીની રજાઓમાં રાજસ્થાનના પ્રવાસે જવાનો છું, તો પ્રવાસથી આવ્યા બાદ તેનું વર્ણન કરતો પત્ર જરૂર લખજે. હું તને પ્રવાસની શુભેચ્છાઓ પાઠવું છું. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ. લી તારો મિત્ર ધવલ મિશ્રી. આ જ રીતે તમને અમારા વીડિયો જો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.